Ahmedabadમાં Drishyam ફિલ્મ જેવો કિસ્સો સામે આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે મકાનના રસોડામાંથી પતિનો કંકાલ શોધ્યો. જી હા, સરખેજના ફતેવાડી વિસ્તારની આ ઘટના છે. અહેમદી રો હાઉસમાં પત્ની રૂબી મકાન ખાલી કરી બીજે રહેવા ગઈ હતી. પોલીસને જાણ થઈ તે બાદ મકાન ખોલી કંકાલને બહાર કાઢવામાં આવ્યો. પત્ની રૂબીએ પ્રેમી ઇમરાન સાથે મળીને પતિની હત્યા કરી હતી. હત્યા બાદ પતિની લાશ દાટીને ચણતર કરાવી દીધું હતું. પત્નીએ પતિ ગુમ થયાની ફરિયાદ કરવાનું નાટક કર્યું હતું. જો કે પત્નીએ પાડોશીઓને કહ્યું કે મારો પતિ દુબઈ ગયો છે. પોલીસે શંકાસ્પદ લોકોની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી. પતિ સમીર અને પત્ની રૂબીના બે બાળકો પણ છે.
Drishyam પિક્ચર સૌ કોઈએ જોઈ હશે અને એ પિક્ચરમાં જે પ્રકારે આખી સ્ટોરી એ બતાવવામાં આવી હતી એવી સ્ટોરી અમદાવાદમાં બની છે કે જ્યાં પત્ની અને તેના પ્રેમીએ એ પત્નીના પતિને મારીને એ મકાનમાં દાટ્યો અને એક વર્ષ બાદ એ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાયો. એ સોસાયટી જે અહેમદ રો હાઉસ જે ફતેવાડી વિસ્તારમાં આવેલ છે ત્યાં પહોંચ્યો છું. આ એ 6 નંબરનું મકાન કે જ્યાં આ બનાવ જે છે એ બન્યો હતો, એક વર્ષ પહેલાંની આ વાત છે. એ મકાન આપને આ બતાવી રહ્યો છું અને એ મકાનની અંદર આ કેટલીક માટી પડી છે, એ ઢગલો જે અંદરથી એ જે બોડી એ કંકાલ જે કાઢવામાં આવ્યું એ માટીનો ભાગ છે. રસોડાની અંદર એ બોડી દાટવામાં આવી હતી. આસપાસના લોકોને એ ભનક પણ ન પડી હતી એ પ્રકારની આ ઘટના. અને એ બાદ જ્યારે આ સરખેજમાં એ ફરિયાદ પણ નોંધાઈ હતી ગુમ થયાની, એ બાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ જે છે એ વોચમાં હતી, કારણ કે એ શંકા હતી કે એ જે પત્ની છે જેને આ હત્યા કરી છે તેનું બીજા સાથે પ્રેમ સંબંધ હતો, એ ઇમરાન નામની વ્યક્તિ. એ શંકાને આધારે એ વોચ રાખવામાં આવી, તપાસ કરવામાં આવી અને એક વર્ષ બાદ એ ભેદ ઉકેલાયો. એ સોસાયટીમાં હું પહોંચ્યો છું અને ત્યાં એ પડોશીઓ હાજર છે, તેમની સાથે વાત કરીશું. તમારું નામ?
સમીમ અંસારી.
સમીરભાઈ, આ થયું એ તમને ખબર છે?
ના, બિલકુલ નહીં.
કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો?
6 વર્ષથી.
6 વર્ષથી. અચ્છા, એક વર્ષ પહેલાંની આ ઘટનાની વાત છે. તો તમે પડોશી છો, એ સમીર, એ પણ મૃતકનું નામ સમીર છે, તો તમારા મિત્ર હતા?
હા, સમીર. ના ના, પડોશી છે.
હમ
એ તો સવારે કામ ઉપર જાવતા હતા, કડિયા કામ કરે છે ને પછી સાંજે આવે. અમે રિક્ષા ચલાવીએ છીએ, એ અમને ખબર નહીં એ ક્યાં જતા હતા ક્યાં નહીં જતા હતા, એટલે અમને કંઈ ખબર નહીં હતી.
હમ હમ
બાકી જ્યારે ગાયબ થયું એની પત્ની કહેતી હતી, બોલે કે મારા પતિ દુબઈ ગયા છે કમાવા માટે, અમને ખાલી એટલી ખબર છે.
હમ
હવે કાલે ખોદકામ ચાલુ થયું પછી અમને ખબર પડી કે આવું થયું છે.
કોણ આવ્યું તું કાલે?
કાલે હું તો બહાર હતો, પણ આખી પોલીસની ગાડી આવી હતી, 4-5 ગાડીઓ હતી ને પબ્લિક વધારે હતી, એના કરતાં બીજા કોઈ મને ખબર નહીં.
અરે, એ સમીરની પત્ની રૂબી એ ઘટના પછી અહીંયા જ રહેતી હતી કે શું?
હા, એ 6-7 મહિના પહેલાં અહીંથી ગઈ છે. પહેલે તો અહીંયા રહેતી હતી. 4 વર્ષ જેવું થયું એનું.
એ ઘટના થઈ, તમે કહેશો એક વર્ષ થઈ ગયા, એના એક છ મહિના પછી એ અહીંથી ગઈ.
એમને કોઈ બાળક હતા? બાળક હતા?
હા, બે વાર બે બાળક છે, બે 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 છોકરા છે.
બે બાળક, એટલે બંને છોકરા. અચ્છા, તો લગ્ન ખાસા ટાઈમ પહેલા થયા હશે એ લોકોના.
એ તો ખબર નહીં, એ બિહાર સાઈડના છે, લગ્નની અમને ખબર નહીં ક્યારે થયું હશે.
અચ્છા, પેલા ઇમરાનની જે વાત છે એ પણ અહીંયા જ રહેતો હતો?
નહીં, એમની તો મને ખબર નહીં.
એ ખ્યાલ ખરો નહીં? પણ આવી ઘટના તમારા ત્યાં બની છે, આમ લાગે કે આવું પણ અહીંયા થઈ શકે, થયું હતું કે?
ના ના, બિલકુલ નહીં લાગે, આખી સોસાયટી ભરેલી છે.
હમ
એ તો કેવી રીતે થઈ હશે અમને ખબર નહીં પડી.
હમ
એ તો કાલે ખોદ કામ થયું પછી બધાને ખબર પડી, એના પહેલાં કોઈને ખબર નહીં. એની બાયડી કહેતી હતી, બોલે દુબઈ ગયા છે, તો કોઈને ખબર નહીં કે આટલી બધી ખબર ઘટના થઈ જાય.
એ પણ વાસ બાસ પણ નહીં આવતી હોય કે એવું કંઈ?
ના ના, કશું નહીં આવી.
એટલે આખું પ્લાનિંગ સાથે કર્યું હશે.
હા, એવું હશે ને.
એટલે એ જે ઘટના બની હતી એ પડોશીને પણ અહીંયા ખ્યાલ ના આવે એ રીતનું આખું આયોજન, એ રીતનું આખું પ્લાનિંગ. અને જે આ મકાન છે એના દ્રશ્યો આપને બતાવ્યા છે, એ માટીનો ઢગલો, એ દરવાજો, એ સેન્ટ્રલ લોક, આ લગભગ બધા મકાન મેં જોયા, આ એક જ મકાનમાં સેન્ટ્રલ લોક છે. આ પહેલાં હતું કે પછી આ થયું પછી નાખ્યું?
હા હા, નહીં નહીં, કોઈ મકાનમાં નહીં સેન્ટ્રલ લોક, આમાં જ છે.
હા, તો આ સેન્ટ્રલ લોક ક્યારે નાખ્યું? એ ઘટના બની પછી એ રૂબીએ નાખ્યું હતું કે પોલીસે નાખ્યું?
એ ના ના, પોલીસ તો નહીં નાખી, એ પહેલેથી નાખેલું હશે.
હા, એ પહેલાથી, એટલે કદાચ કોઈ અંદર જતું ના રહે, ખ્યાલ ના આવે.
હા, એના હિસાબે એક બે વખત આમાં ચોરી બી થઈ છે. એક બોલે ચોરી થઈ ગઈ છે, ચોરી થઈ ગઈ છે, અમને ખબર નહીં કોને કરી.
એ મર્ડર પછી.
આવી આની અફવા ઉડી હતી, બોલે મારે ઘરમાં ચોરી થઈ છે,
અચ્છા, એટલે એવી અફવા, હા, એ કદાચ વાત પણ ઉપજાવી કાઢેલી હોય કે ચોરી થવાના બહાને એ લોક કદાચ અહીંયા એ સેન્ટ્રલ લોક નાખ્યું હોય, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ એ નોર્મલ એ તાળું તોડીને અંદર ન ઘૂસી શકે.
એના હિસાબે એને લોક લગાવ્યું હશે.
કારણ કે અહીંયા એક પણ મકાન એ રો હાઉસના છે, એક પણ મકાનમાં આ પ્રકારના સેન્ટ્રલ લોક નથી, માત્ર આ એક મકાનમાં જ છે. એટલે આખું પ્લાનિંગ જે હતું એ ઇમરાન સાથેનું એ રૂબીએ કર્યું હતું. એ મૃતક સમીરના પત્ની એ રૂબી કે જે અહીંયા રહેતી હતી, જેના બે બાળકો છે, એ સમીર જે કડિયા કામ કરતો, ગુજરાન ચલાવતો અને તેને દુબઈ મોકલી દીધા હોવાનું અથવા દુબઈ જતા રહ્યા હોવાનું લોકોને કહેવામાં આવ્યું અને ત્યારથી એ ગુમ હતો એ પ્રકારનું આખું નાટક ઊભું કરીને પોલીસ સામે એ સમગ્ર હકીકત છુપાવતી હતી. પરંતુ વધારે સમય એ ન ચાલી અને આખરે એ ભેદ ઉકેલાયો. એક વર્ષ બાદ એ સમીરનો મૃતદેહ, એ કંકાલ જે છે એ તેના જ મકાનમાંથી કાઢવામાં આવ્યો. જે પ્રકારે Drishyam ફિલ્મની અંદર એ પોલીસ સ્ટેશનની અંદર જે પ્રકારે આપણે જોયું હતું કે ત્યાં એ મૃતદેહ દાટવામાં આવ્યો હતો, એ મકાનના કમ્પાઉન્ડમાં દાટવામાં આવ્યો હતો, એ જ પ્રકારનું અહીંયા એક આખું પિક્ચર ઊભું કરવામાં આવ્યું છે. એટલે કદાચ બની શકે છે કે એ પિક્ચરમાંથી, એ મૂવીમાંથી આ પ્લાનિંગ કદાચ એ રૂબીએ બનાવ્યું હોય, પરંતુ એ તપાસનો વિષય છે. એ પોલીસ તપાસ કરશે, એ પૂછપરછ કરશે, તેમાં સમગ્ર હકીકત સામે આવશે કે એ પ્લાનિંગ એ મૂવીમાંથી આવ્યું હતું કે બીજા કોઈ જગ્યા ઉપરથી. પરંતુ આ ઘટના બની છે એ ચોંકાવનારી ઘટના કે જેની પડોશીને પણ જાણ સુદ્ધા પણ થઈ ન હતી. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.